હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો હું ભરતી અપડેશન તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરીશું નગરપાલિકા સફાઈ કર્મચારી માટે ભરતીની જાહેરાત મિત્રો કરે છે. કુલ જગ્યા ચોરાણું પ્લસ જગ્યાઓની ભરતી છે મિત્રો. અને માસિક પગારની મિત્રો વાત કરીએ તો એકવીસ હજાર સો રૂપિયાથી શરૂઆત મિત્રો થાય છે. અને આમાં મિત્રો કોઈ પણ જાતની એક્ઝામ નથી, એટલે કોઈ પણ જાતની પરીક્ષા વગરની સીધી ભરતી છે. તો ગુજરાત નગરપાલિકા સફાઈ કર્મચારીઓ માટે ચોરાણું પ્લસ જગ્યાઓની જાહેરાત મિત્રો કરેલી છે. એ બધી આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું મિત્રો. અને જો મિત્રો તમે ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં, કારણ કે આ બધી માહિતી છે આપણે સરકારની તમામ માહિતી છે આપણે અહીંયા આપતા હોઈએ છીએ. આગળની વાત કરીએ, ગુજરાત નગરપાલિકા દ્વારા મિત્રો સફાઈ કર્મચારીઓ માટે પદો માટે ભરતીની જાહેરાત કરી છે. ઘણા બધા લોકો બેરોજગાર માટે જીવન જીવતા હોય એના માટે સારી એવી તક મિત્રો કહી શકાય. પગાર પણ મિત્રો સારો એવો છે. પોસ્ટની સંખ્યા, ખાલી જગ્યા અને શૈક્ષણિક લાયકાત કઈ રીતના રહેશે બધી આપણે ડિસ્કસ કરીશું. વિડીયોમાં કન્ટિન્યુ બની રહીએ મિત્રો. મહત્ત્વની તારીખ છે, પછી પદોની સંખ્યા છે, ખાલી જગ્યા કેટલી, પગાર ધોરણ શું રહેવાનો, વયમર્યાદા શું છે, શૈક્ષણિક લાયકાત શું રહેવાની, પસંદગી પ્રક્રિયા કઈ રીતના કરવામાં આવે છે, અરજી ફી શું રહેવાની છે, અરજી કઈ રીતે કરવી, એ બધી વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું મિત્રો. એટલે વીડિયો મિત્રો કન્ટિન્યુ બનાવી રહીજો. આગળની વાત કરીએ, વિજયપુર નગરપાલિકા સફાઈ કામદાર માટે જગ્યા છે મિત્રો. માધ્યમ ઓફલાઈન છે અને અરજી છે મિત્રો તેર સપ્ટેમ્બરથી લઈ અને બાર ઓક્ટોબર સુધી મિત્રો તમે અરજી કરી શકો. વધારે માહિતી માટે વેબસાઇટ પર દર્શાવેલી છે. તો સ્ક્રીનશોટ મિત્રો સ્ક્રીનશોટ લઈ લેવો તમારે, તમને માહિતી મિત્રો મળી રહે. મહત્વની તારીખની વાત કરીએ તો આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે છે તેર સપ્ટેમ્બરથી લઈ મિત્રો અને તમે બાર ઓક્ટોબર સુધી અહીંયા તમે અરજી કરી શકો છો. એ ઓફલાઈન કરવાની અરજી છે. અરજી તમારે કઈ જગ્યાએ મોકલવાની છે એ લાસ્ટ એન્ડિંગમાં આપણે એની એનું સરનામું અને એડ્રેસ મિત્રો આપેલું છે. તો ખાસ કરીને વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહ્યો તો પૂરી માહિતી અહીંથી તમને મળી રહે. અને પદોની વાત કરીએ મિત્રો તો આપણે આગળ વાત કરીએ એમ સફાઈ કામદાર તરીકે પદની સંખ્યા છે મિત્રો, એના પર ભરતીની જાહેરાત છે. અને ગુજરાત નગરપાલિકામાં મિત્રો ભરતી છે, એટલે એકદમ સારી એવી ભરતી છે. પગાર પણ મિત્રો એકદમ સરસ એવો પગાર પણ પ્રોવાઈડ કરે છે, આપે છે. તો આગળ જો વાત કરીએ ખાલી જગ્યા, તો એ તો આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે છે મિત્રો. ખાલી જગ્યા છે મિત્રો એ ચોરાણું પ્લસ જગ્યાઓ છે. વિકલાંગ ઉમેદવારો માટે સાત જગ્યાઓ છે અને જે મહિલાઓ માટે ત્રીસ જગ્યાઓ છે અને નવ જગ્યાઓ છે એ રિઝર્વ રાખવામાં આવેલ છે. અને પગાર ધોરણ શું રહેવાનો છે એ પણ આપણે ડિસ્કસ કરી લઈએ. તો એના માટે મિત્રો છે સિલેક્શન મેળવ્યા બાદ કેન્ડિડેટને પ્રથમ વર્ષ પાંચ માટે મિત્રો પાંચ વર્ષ ફિક્સ પગાર છે મિત્રો, એકવીસ હજાર રૂપિયા સ્ટાર્ટિંગ પગાર છે, સ્ટાર્ટિંગ પગાર મિત્રો. અને એ પછી નગરપાલિકામાં ભરતી મિત્રો, એટલે સરસ એવો પગાર કહી શકાય, કારણ કે અત્યારે વીસ હજાર રૂપિયા પગાર સ્ટાર્ટિંગ ન કોઈ આપે મિત્રો. આગળની વાત કરીએ તો વયમર્યાદાની વાત કરીએ મ્યુનિસિપલ માટે જે મિત્રો વાત કરીએ જે નગરપાલિકા માટે, તો અઢાર વર્ષથી લઈ અને તેત્રીસ વર્ષના ઉમેદવારો છે મિત્રો અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે. એટલા વર્ષ પૂરા થયા હોય તો તમે ફોર્મ એપ્લાય કરી શકો. જે અનામત કેટેગરીમાં આવે છે એને થોડી ઘણી છૂટછાટ મળી શકે છે. આગળની વાત, શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત છે અરજી કરવા માટે લખતા વાંચતા મિત્રો આવડવું જોઈએ, એટલે મિનિમમ તમે ધોરણ આઠ પાસ આઠ પાસ હો મિત્રો, તમે ફોર્મ એપ્લાય કરી શકો. તો ખાસ કરીને મિનિમમ વાંચતા લખતા તમને આવડવું જોઈએ. આગળની વાત, પસંદગી કરવા માટે ખાસ કરી જે કે જે કેન્ડિડેટ છે એટલે જે ઉમેદવાર છે મિત્રો એને છે ઇન્ટરવ્યૂ સિલેક્શન બાદ, એટલે તમને થોડા ઘણા ક્વેશ્ચન મિત્રો પૂછવામાં આવે છે, એના પ્રશ્ન તમારા આન્સર દેવાના હોય છે. ઇન્ટરવ્યૂ બેઝ ઉપર ભરતી છે મિત્રો, તો ખાસ કરી ઇન્ટરવ્યૂ આધારિત ભરતી કહી શકાય. આગળની વાત કરીએ તો અરજી પ્રક્રિયા મિત્રો છે એ ફોર્મ ભરવા માટે મિત્રો છે એના માટે છે અરજી પ્રક્રિયા કેટેગરી ઉમેદવાર અરજી ફોર્મ સાથે રૂપિયા ત્રણસો, એટલે મિત્રો ત્રણસો રૂપિયા ફી રાખેલી છે. તો ખાસ કરીને યાદ રાખજો મિત્રો, ફ્રીમાં નથી, ત્રણસો રૂપિયા ફી રાખેલી છે. આગળની વાત કરીએ તો અરજી પ્રક્રિયા છે મિત્રો વિજલપોર મ્યુનિસિપાલિટી વેકેન્સી આવેદન સૌથી પહેલાં તમારે સર્ચ કરવાનું રહેશે. અહીંયા તો તમે આ લખેલું છે ગુજરાતીમાં ઈ એ ખબર ન પડે તો આગળ આપણે વેબસાઇટ આપી છે, એના પર તમારે સર્ચ કરીને ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. ને અરજી તમારે પહોંચાડવાનું સરનામું મિત્રો ખાસ કરીને નોંધી લેજો. પહોંચાડવાનું સરનામું છે, પહોંચાડવાનું સરનામું છે, લખવા બાય પ્રિન્ટ મિસ્ટેક છે મિત્રો. ચીફ ઓફિસ નવસારી, વિજલપોર નગરપાલિકા, સરદાર પટેલ ભવન, દુધિયા તળાવ, નવસારી. પિનકોડ નંબર પણ મિત્રો દર્શાવેલો છે. તો આ સરનામા પર મિત્રો ખાસ કરી તમારે જે છે તમારી અરજી છે મિત્રો મોકલવાની રહેશે. ફોર્મ પણ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.